આ ફિલ્મની પહેલા દિવસનું પ્રિડિક્શનની માહિતી થોડી એકત્ર કરીને અને પછી આમ તારણ કાઢ્યું ને તો છેલ્લે મારા મગજમાં એક લાઈન આવી. હવે આ લાઈન છે ને એ એટલી મોટિવેટ કરે છે ને મને, તમે પણ ક્યારેક ક્યારેક છે ને જીવનમાં નિરાશ થઈ જાઓ ને તો આ લાઈન સાંભળી લેજો, કારણ કે આ લાઈન છે બહુ જૂની પણ ખરેખર મોટિવેટ કરે ને એવી લાઈન છે. અને આ લાઈન છે મજા આવશે ફિલ્મ જોવાની. એટલે આ આખું મેં તારણ કાઢ્યું ને આ ફિલ્મ વિશેનું, પછી એક આ લાઈન મારા મગજમાં આવી કે મજા આવશે ફિલ્મ જોવાની. અઢાર એપ્રિલે છે ને બે ફિલ્મ આવે છે, કેસરી છે અને mithda Maheman છે. હવે જો અક્ષય કુમારનું કેવું થઈ ગયું છે ખબર, જૂના જમાઈ જેવું થઈ ગયું છે, દર મહિને ઊભા જ હોય, એટલે માન સન્માન થોડું ઓછું થઈ ગયું છે કે અક્ષય કુમારની ફિલ્મ આવે છે. એટલે mithda Maheman માટે પ્લસ પોઈન્ટ એ છે કે સાથે અક્ષય કુમારની ફિલ્મ છે, એટલે લગભગ ડરવાનું તો બહુ ઓછું થાય. પણ હા, ફિલ્મનું ટ્રેલર છે લોકોને ગમ્યું છે, પણ જો કે ટ્રેલર તો અક્ષય કુમારની પાછલી ફિલ્મોના પણ લોકોને ગમ્યા જ હતા, પણ રિઝલ્ટ તમારી સામે જ છે. એટલે અહીંયા અક્ષય કુમારની ફિલ્મ સાથે છે, બોલિવૂડની ફિલ્મ સાથે છે, મોટી ફિલ્મ સાથે છે, એટલો ડર રાખવાની જરૂર નથી. mithda Maheman માટે પ્લસ પોઈન્ટ બીજો એ છે કે Yash Soni ની બે હજાર પચીસની પહેલી ફિલ્મ છે અને Yash Soni નો ફેન બેઝ છે એ છેલ્લા દોઢેક વર્ષમાં ખૂબ ઝાઝો વધી ગયો છે, તમને બધાને ખબર જ છે. પ્લસ ફિલ્મનું ટાઇટલ ટ્રેક આદિત્ય ગઢવીના અવાજમાં એ જબરજસ્ત અત્યારે ચાલી રહ્યું છે. અને મારો છે ને દોઢેક મહિનાનો અનુભવ એવો છે, દોઢ બે મહિનાનો, કે ફિલ્મો હવે Gujarati ફિલ્મો તો છે ને એ ફિલ્મ ગીતો ઉપર જ ચાલે છે. ફિલ્મનું પ્રમોશન નહીં, ગીતનું પ્રમોશન કરો એટલે તમારી ફિલ્મ ચાલશે. આ અનુભવ તમને પણ કદાચ થયો હશે, થયો હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આપણે અહીંયા કોની વાત કરીએ છીએ. એટલે આ ફિલ્મનું જે ટાઇટલ ટ્રેક છે એ જબરજસ્ત અત્યારે ચાલી રહ્યું છે, એટલે એ પણ એક સારો એવો પ્લસ પોઈન્ટ થઈ ગયો છે. જો હવે સોએ સો ટકા બુકિંગ હજી નથી ખુલ્યું, એ સત્તર તારીખે ખુલી જશે. સોએ સો ટકા બુકિંગ હજી નથી ખુલ્યું, પણ અમદાવાદમાં મેં જોયું શો બહુ સારા મળ્યા છે. મિનિમમ ત્રણ શો તો આપ્યા જ છે, મિનિમમની વાત કરું હો, પછી વધારે તો ચાર છે કે છ છે, પણ મિનિમમ ત્રણ શો જેટલા થિયેટરવાળાએ ઓપન કર્યું છે ને બુકિંગ ત્યાં આપેલા છે. હજુ ઘણા થિયેટરો ઓપન કરવાનું બાકી છે, એટલે ત્રણ ત્રણ શો તો મિનિમમ આપેલા જ છે. પ્લસ આનો જે ઇન્ટરેસ્ટ રેટ છે ને બુક my શોમાં એ પણ ચૌદસો પંદરસો આસપાસનો છે, જે સારો કહેવાય એવો છે. એટલે આ બધું મેં તારણ કાઢ્યું ને પછી મેં તમને આગળ કીધું ને લાઈન મારા મગજમાં આવી કે મજા આવશે ફિલ્મ જોવાની. ખરેખર આ લાઈન બહુ મોટિવેટ કરે છે, તમને પણ કરતી હશે, તમે ટ્રાય કરજો. એટલે પહેલા દિવસનું નેટ કલેક્શન અત્યારે પંદરથી સત્તર લાખ બેસતું હશે એવું મને લાગે છે. પંદરથી સત્તર લાખ નેટ કલેક્શન mithda Mahemanનું પહેલા દિવસનું અત્યારે બેસી રહ્યું છે. અને સારી વાત એ છે કે ફિલ્મનો કોન્ટેન્ટ જો સારો નીકળી ગયો, પહેલા દિવસના Review સરસ આવી ગયા, તો પછી કદાચ શનિવારથી ફિલ્મના કલેક્શન વધી જશે અને સોમવારથી તો શો પણ વધી જશે.
સારો કોન્ટેન્ટ નીકળો તોની વાત છે. અને ખબર જ છે હવે તો તમને કે Gujarati માં જો કોન્ટેન્ટ સારો નીકળી જાય તો તો પછી એ મહિનાઓ ખેંચી જ લે છે આરામથી. એમાં બે હજાર પચીસમાં તો ઘણા એવા ઉદાહરણો છે આપણી પાસે કે ફિલ્મનો કોન્ટેન્ટ સારો નીકળ્યો એટલે મહિના દોઢ દોઢ મહિના ખેંચાઈ ગઈ છે ફિલ્મો. એટલે પછી સાથે કોણ આવે છે અને સામે કોણ આવે છે જોવાનું જ નથી થતું. આશા કરીએ આ ફિલ્મનો કોન્ટેન્ટ પણ ખૂબ સરસ નીકળે અને પાંચ, સાત, દસ કરોડ સુધી ક્લબમાં આ ફિલ્મ પણ પહોંચી જાય. બાકી તમે કેસરી જોવા જવાના છો કે mithda Maheman, એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.